આઈ ટેન ગાડી, ઇનોવા ગાડી, વરના ગાડી, અલગ અલગ લુકવાળી ગાડી, નવા મોડલ સાથેની ગાડી અને ઓફરવાળી ગાડી આજના વિડીયોમાં તમને કરવામાં આવશે ફાયદો, અને એ ફાયદો જે બીજે ક્યાંય ક્યાંય જોવા નથી મળવાનો અને ક્યાંય પણ જગ્યાએ તમે જશો તો આવો ફાયદો તમને નથી મળવાનો. આજના વિડીયોમાં હું તમારા માટે ફાયદાવાળી ગાડીઓ લાવ્યો છું ઓફર સાથે અને મસ્ત મસ્ત. તો કેમ છો? બહુ સમય પછી ફરીથી એકવાર સ્વાગત કરું છું તમને એક નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં હું તમારા માટે સારી સારી કન્ડિશનવાળી ગાડીઓ લાવ્યો છું જે તમને પસંદ આવશે, અને જેને પસંદ આવે ને એ લેવા માટે ઉત્સુક થઈ જજો અને આવી જજો મારી પાસે. અને વોટ્સઅપમાં મેસેજ કરવાનું તો ના જ ભૂલતા, કેમ કે ગાડીઓ એવી આવી છે ને જે તમને સો ટકા ગમશે. સસ્તી પણ છે, મોંઘી પણ છે, અને હા, યુનિક યુનિક ગાડીઓ છે. આપણી પાસે જે જે ગાડીઓ આવે છે ને એ ઘરની ગાડીઓ આવે છે, શોધી શોધીને તમારા માટે લાવું છું, એ તો તમે જાણો જ છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આજે મસ્ત મસ્ત ગાડીઓ બતાવું છું, ઓફરવાળી, સસ્તી અને ઘરેલું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત મસ્ત ગાડીઓ. પણ હા, એક વાત કહેવાની તો રહી જ ગઈ તમને, ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સારા સારા વીડીયો તો આવે જ છે, એ તમે જોઈ શકો. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું, સૌથી પહેલાં બેસ્ટ ગાડીથી શરૂઆત કરવાની છે ને ઇનોવા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, બે હજાર અઢાર મોડલ ઇનોવા છે. હવે ઊંચા મોડલની ગાડી અને ઊંચા ભાવની ગાડી છે. જે લોકો ઊંચા લોકો હોય એ લોકો તો આ લેશે જ, અમીર પાર્ટી હોય ને એ તો લેવાના જ છે. તો આનો ભાવ રાખેલો છે પંદર લાખ રૂપિયા, બે હજાર અઢાર મોડલ, સાત સીટર છે, ટોયોટા ઇનોવા છે, ગુડ કન્ડિશન છે, વેલ મેન્ટેનન્સ કહેવામાં આવે તો છે. અને હા, આમાં લોન અવેલેબલ છે, તમારે જોઈતી હોય તો લોન થઈ જશે. નોન એક્સિડન્ટ ગાડી છે, સાચવેલી છે અને હા, એક પાંત્રીસ જેવી ફરી ચૂકેલી છે. તમારે જોઈએ તો કોન્ટેક કરજો. અને હા, ક્યાં પડી છે એ પણ તમને ડિટેલ આપવાનો છું. આ ગાડી અમદાવાદમાં પડી છે. જો ગાડી તમને એવું લાગે છે કે આટલો બધો ભાવ, પણ ગાડી પણ ભાવની છે. નવી લેવા જાઓ તો ખબર છે ને આનો કેટલો ભાવ હોય છે. તો તમને બે હજાર અઢાર મોડલ આટલામાં પડે છે. જો જો કોઈને લેવાની વિચાર હોય અને જો કોઈ આવી મોટી ગાડી લેવા માગતા હોય ને તો આ ગાડી ખરીદી શકો છો. હજુ આના પાછી નાની નાની ગાડીઓ આવવાની છે સસ્તા ભાવની, એટલે તમે આ વીડિયો જોતા રહેજો એન્ડ સુધી. હજુ તો સારી સારી કન્ડિશનવાળી ગાડી બતાવવાનો છું. આના પછી જે ઓફરવાળી હશે, સસ્તી હશે અને બેસ્ટ હશે. તો હવે તમને બીજી બતાવવાનો છું. પણ આ ગાડીના સીટના કવર ને એન્જિન ને લુક ને બધી રીતે મને કમ્પ્લીટ લાગે છે. તમને પસંદ હશે અને લેવા માટે કોન્ટેક કરી દેજો. મને ફોન કરવાની જરૂર છે, બીજું કંઈ નહીં. તમે ફોન કરશો તમને આ ગાડી મળી જવાની છે. આના પછી હવે બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ક્રેટા ગાડી.
હવે તમારા માટે લાવ્યો છું બ્રીઝા. આ બ્રીઝા, ક્રેટા નહીં, બ્રીઝા. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. સાત લાખ સિત્તેર હજારમાં આ ગાડી વેચવાની છે. બ્રીઝા વીએક્સઆઈ પેટ્રોલ છે, બે હજાર વીસ મોડલની. હવે બે હજાર વીસ મોડલ તમને પસંદ આવશે, પેટ્રોલવાળી, ફર્સ્ટ ઓનરવાળી છે. ઇન્સ્યોરન્સ આમાં બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધીનો છે, ફૂલ છે. એટલે કે કિલોમીટર કેટલી ફરી ચૂકેલી છે? તો કિલોમીટર અઠ્યાવીસ હજાર કે એટલી ફરી ચૂકેલી છે. ગાડી જોવામાં બેસ્ટ લાગે છે. તમારે જોઈતી હોય તો બે હજાર વીસ મોડલની સાત સિત્તેરમાં તમારે જોઈતી હોય તો ફોન કરજો. બ્રેઝા પેટ્રોલવાળી વીએક્સઆઈ છે. અને હા, આની ડિટેલ આપવું, ટાયરો, એન્જિન બધી રીતે મને તો કમ્પ્લીટ લાગે છે, તમને પણ કમ્પ્લીટ લાગશે અને જોવામાં બેસ્ટ લાગશે. જોવામાં તો બેસ્ટ છે, સાથે સાથે ખરીદવામાં પણ સારી છે. તો ફોન કરો તમે મને અને જણાવો. આવી ગાડી તમને કોઈ નહીં આપવાનું આટલા ભાવે, અને ભાવ પણ તમને પાંચ પચીસ ઓછો કરવામાં આવશે. આ ફિક્સ ભાવ ક્યાં રાખેલા છે આપણે? તમે આવીને ચેક કરી શકો છો. અનુકૂળ આવે, મસ્ત લાગી ગાડી, ખરીદવી છે પછી તો ભાવમાં તો આપણે ખબર જ છે ને, ઉપર નીચે સ્લાઇડ કરવામાં તો આવશે જ, વધારે નહીં થાય પણ સ્લાઇડ કરવામાં આવશે જ. તો તમને આ પસંદ હોય તો કોન્ટેક કરજો. આના પછી હવે સારી કન્ડિશનવાળી બીજી ગાડી જોઈએ છે. હજુ મારી પાસે ઘણી બધી ગાડીઓ છે, જોતા રહેજો તમે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ Hyundai Grand i ten Sport. આ બે હજાર સત્તર મોડલ છે. હવે આ મારે વેચવાની છે ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયામાં. પેટ્રોલવાળી ગાડી છે આ, પણ આ ગાડી તમને બેસ્ટ રહે છે ચાર પાંત્રીસમાં. બે હજાર સત્તર મોડલ, આઈ ટેન સ્પોર્ટ છે, સ્પોર્ટ કહેવામાં આવે ને, ગ્રેન્ડ આઈ ટેન સ્પોર્ટ છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ફર્સ્ટ ઓનર છે એમાં પણ. અને હા, તમારે જોઈતી હોય તો લાસ્ટ પ્રાઇસ છે આની, પણ તમારા માટે બેથી ત્રણ ચાર હજાર પાંચ હજાર રૂપિયા ઓછા કરવામાં આવશે જો તમે રૂબરૂ મળશો તો. હવે આ કેવી લાગી તમને? બરાબર લાગીને? મને બરાબર લાગી છે. હવે આના પછી બીજી ગ્રેન્ડ બતાવવાનો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આ વેચવાની છે બે લાખ પંચોતેર હજાર રૂપિયામાં. Grand i ten first owner છે આ. આ અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય ને તો આ બે હજાર ચૌદ મોડલ, બે લાખ પંચોતેર હજાર રૂપિયા, central lock, A C, well maintenance, no accident, first ઓનરવાળી, ઘરની અને અમદાવાદમાં અમદાવાદમાં પડી છે આ ગાડી. લેવા માટે તમે મને ફોન કરજો અને જણાવજો અને કહી શકો છો. ગાડી જોઈ શકો છો કેવી લાગે છે અમને. હવે આના પછી સારી બતાવવાનો છું. આની ડિટેલ આપી દીધી. હવે આના પછી સ્વિફ્ટ આપી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ, સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલ, બે હજાર બાર મોડલ, ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા, અમદાવાદમાં પડી છે, શ્રીજી ઓટો કન્સલ્ટ. આ તમારે જોઈએ તો વસ્ત્રાલમાં છે, રિંગ રોડ, અમદાવાદ. તમારે જોઈએ તો આ ફોટામાં જોઈ શકો છો. હવે ફોટામાં તો જોવામાં સારી લાગતી હોય છે બધી ગાડીઓ, તો રૂબરૂ તમે આવીને પણ ચેક કરી શકો છો. રૂબરૂ જોઈએ તો ખબર પડે, પણ રૂબરૂ પણ આવીને ચેક કરી શકો છો કે કેવી ગાડી છે, કેવી ગાડી નથી. તો આની ડિટેલ મેં આપી દીધી. ત્રણ ચાલીસમાં બે હજાર બાર મોડલ છે, કોન્ટેક કરજો. હવે તમને બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
બે લાખ સાહીઠ હજાર રૂપિયા. કંપની કન્ડિશન, પાટણમાં પડી છે. આ ગાડી ગુડ કન્ડિશન છે. અલ્ટો અલ્ટો લેવા માગતા હોય તો અલ્ટો સારામાં સારી છે. હવે વધારે ડિટેલ નથી આપી, આમાં મોડલે કયું છે એ ખબર નથી, તો ફોન કરજો તમે મને અથવા વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. છેલ્લી આઈ ટેન હવે તમને બતાવવા જઈ રહ્યો છું, છેલ્લામાં છેલ્લી સારી કન્ડિશનવાળી અને મસ્ત ભાવની, જે આઈ ટેન તમે શોધી રહ્યા હતા અને તમે એમ કહેતા હતા ને કે આઈ ટેન લાય, આઈ ટેન, પણ આ વિડીયોમાં હું ત્રણ ત્રણ આઈ ટેન લાવ્યો છું. ત્રણ ત્રણ આઈ ટેન, તમને ફાયદો થાય ને એવી ત્રણ ત્રણ આઈ ટેન. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું છેલ્લામાં છેલ્લી. આ લગભગ એકવાર બતાવી હતી, તો પણ તમને બતાવું છું. આઈ ટેન બે લાખ એકતાલીસ હજાર રૂપિયા. હુન્ડાઈ આઈ ટેન એરા બે હજાર અગિયાર, સીએનજી છે. Petrol, C N G, first owner, full insurance, ઓગણપચાસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ગ્રે કલરની, ઓરિજિનલ બે ચાવીવાળી, કંપની સર્વિસ છે, ફૂલ કન્ડિશન કાર છે અને હા, અમદાવાદમાં પડી છે. આ ગાડી જોવામાં મને તો સારી લાગે છે, તમને પણ ગમશે, કેમ કે કન્ડિશનવાળી સારી ઘરની ગાડી છે. તો આ ગાડી પણ લેવી હોય તો તમે ખાલી વોટ્સઅપમાં મેસેજ કરજો, આ ગાડીના ફોટા મોકલી દઈશ અને પસંદ હોય તો તમે આવીને ચેક કરી લેજો અને આ ગાડીને બાય કરી દેજો. હવે જલ્દીથી આ વીડિયો સારું લાગ્યું હોય, તમે આટલી બધી ગાડીઓ બતાવી, કોઈ પણ એક ગાડી પસંદ આવી તો કહેજો તમે મને ફોન કરીને અને વોટ્સઅપમાં મેસેજ કરીને ફૂલ ડિટેલ આપી દઈશ હું તમને કે ગાડીમાં શું પ્રોબ્લેમ છે, શું નથી, કેવી રીતે લેવી જોઈએ. પ્રોબ્લેમ તો કોઈ હોતી નથી, પણ ગાડી બધી સારી જ હોય છે. તો આ વીડિયો સારું લાગ્યું હોય લાઇક, શેર અને હા, ત્યાં સુધી આવજો.